પાવીજેતપુર તાલુકાના કદવાલ પ્રાથમિક શાળા ખાતે લોકશાહી ઢબે ચૂંટણી યોજાઈ. પાવીજેતપુર તાલુકાના કદવાલ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના જાગૃતિ આવે તે હેતુથી લોકશાહી પદ્ધતિથી એલઆરજી એસ અને ક્લાસ મોનિટરિંગની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં શાળાના ધોરણ એકથી આઠના કુલ પાંચ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં જીએસના ઉમેદવાર તરીકે ઈશાંતભાઈ તથા વિરેન્દ્રભાઈ તથા પિયુષભાઈ એલ અને એલઆરમાં ધ્રુવિકાબેન રાઠવા અને આતસ આતાસા બાનુ મકરાણી એ ઉમેદવારી નોંધાવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા એક વર્ગ ખંડમાં મત આપવાની ગુપ્ત જગ્યાએ એક ચબરખમાં ચબરખીમાં ઉમેદવારનું નામ લખી અને મતપેટીમાં નાખવામાં આવી હતી. મતદાન કરેલ વિદ્યાર્થીઓને આંગળીઓ પર શાહીનું ટપકું પણ કરવામાં આવ્યું હતું. મતદાન પૂર્ણ થયા બાદ મતગણતરી કરવામાં આવતા જીએસ ઈશાંત કુમાર એલ અને આર ધ્રુવિકાબેન રાઠવા તરીકે વિજેતા જાહેર થયા હતા. શાળાના આચાર્ય રણજીતસિંહ બારિયાએ વિજેતા થયેલ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ લોકશાહીનું પર્વનું આયોજન શાળાના શિક્ષકો દ્વારા માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું. અંતમાં તમામ વિદ્યાર્થીઓએ સાથે તિથિ ભોજન લીધું હતું.